વિસ્તરણ રેન્જ ચાણસ્મા દ્વારા શ્રી મનુભાઈ સુથારનો વિદાય સમારંભ યોજાયો. આજરોજ વિસ્તરણ રેન્જ ચાણસ્મા દ્વારા વય નિવૃત્ત થતા શ્રી મનુભાઈ સુથારનો વિદાય સમારોહ યોજાયો. આ વિદાય સમારોહમાં વન વિભાગ ચાણસ્માના શ્રી ટી.એચ. ચૌધરી સાહેબ, પરિક્ષેત્ર વન અધિકારી સહિત અન્ય કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા, તેમજ અગાઉ નિવૃત્ત થયેલા કર્મચારી, અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. આ વિદાય સમારંભમાં વન વિભાગ ચાણસ્માના કર્મચારી મિત્રો દ્વારા સ્મૃતિચિહ્ન તેમજ શ્રીફળ તેમજ સાકર આપી, ફૂલોનો હાર પહેરાવી નમી આંખે વિદાય આપી હતી. તેમજ સાથોસાથ અન્ય લોકો પણ શાલ ઉડાડીને વિદાય આપવામાં આવી હતી. ઉપસ્થિત તમામ મહેમાનોએ દીર્ઘાયુ આયુષ્ય માટે મહાદેવને પ્રાર્થના કરી હતી. અંતે નિવૃત્ત થયા કર્મચારી શ્રી મનુભાઈ સુથારે બધા જ ઉપસ્થિત મિત્રોને દિલથી આભાર માન્યો હતો. મનુભાઈ દ્વારા એક વડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અંતે બધા જ મિત્રોને નિવૃત્ત કર્મચારી શ્રી મનુભાઈ સુથાર દ્વારા સ્વરૂચિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. મુકેશ પિત્રોડા, PATAN EXPRESS, ચાણસ્મા.